હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે સ્વામિનારાયણ મહામંત્ર પ્રાગટ્ય વિશે જાણીશું. એ ભગવાનના દિવ્ય લીલા ચરિત્ર વિશે જાણીશું કે કેવી રીતે સ્વામિનારાયણ મહામંત્રનું પ્રાગટ્ય થયું હતું. તો કે હે ભક્તો, સ્વામિનારાયણ મહામંત્ર પ્રાગટ્યનો પ્રસંગ સત્સંગી જીવનમાં લેવામાં નથી આવ્યો, પરંતુ હરિલીલામૃત ગ્રંથમાં લેવામાં આવ્યો છે અને આ પ્રસંગ સમયે જ તેનું પ્રાગટ્ય થાય છે. માટે તેનો પ્રસંગ જોઈએ કે શ્રી હરિજી રામાનંદ સ્વામીના 14માના દિવસે વિશાળ સભા ભરીને શબ્દ ઉપદેશ આપી રહ્યા હતા. તે જ સમયે ઝરણા પરણા ગામના એકલ શૃંગી ઋષિના વંશજ શીતળદાસ નામના વૈરાગી રામાનંદ સ્વામીના દર્શન કરવા ફરેણી આવ્યા. ત્યાં તેઓએ જોયું કે સ્વામી તો આ લોકનો ત્યાગ કરીને જતા રહ્યા છે. તે સભામાંથી ઉઠીને ચાલવાની તૈયારી કરી. ત્યારે સ્વામિનારાયણ ભગવાન એટલે કે શ્રી હરિજીએ પૂછ્યું કે કેમ જવાની ઉતાવળ કરો છો? શીતળદાસે કહ્યું કે ભગવાનનો અવતાર રામાનંદ સ્વામી રૂપે થયો હતો તેવું જાણીને તેના દર્શન કરવા આવ્યો હતો, પરંતુ તેઓ તો આ લોક પરલોક સીધાવી ગયા છે. માટે હવે બીજા તીર્થમાં જઈને ભગવાનને શોધો. શીતળદાસની વાત સાંભળી શ્રી હરિ કહ્યું કે હું તમને રામાનંદ સ્વામીના દર્શન કરાવું, તમે આંખો મીચીને હું કહું તે નામનો જપ કરો. હે ભક્તો, સંવંત 1858ના માગશરવદી એકાદશીના દિવસે, આવા પવિત્ર દિવસે તારીખ 31/12/1801ના રોજ પ્રથમવાર શ્રીહરિના મુખમાંથી મહામંત્ર સ્વામિનારાયણ નામનું પ્રાગટ્ય થયું. શ્રીહરિના મુખમાંથી મંત્ર પ્રગટ થયો અને શીતળદાસે કહ્યું કે હે મહાપુરુષ, તમે સ્વામિનારાયણ નામનો જપ કરો, તેથી તમને સ્વામીના દર્શન થશે. તુરંત જ શીતળદાસ તે નામ રટવા લાગ્યા. તેથી તત્કાળ સમાધિ થઈ અને અક્ષરધામમાં ગયા. ત્યાં તેઓએ શું જોયું? સાંભળો સાંભળો. દિવ્ય તેજોમય પ્રકાશમાં જેવા ફરેણીમાં શ્રીહરિને જોતા હતા તેવા જ ત્યાં ધામમાં જોયા. અનંત મુક્ત શ્રીહરિના દિવ્ય ઉપચારો વડે સેવા કરતા હતા. 24 અવતારો સ્તુતિ કરતા હતા અને ખુદ રામાનંદ સ્વામી પણ શ્રીહરિની આગળ ઊભા રહીને શ્રીહરિના ગુણગાન ગાતા હતા. આવું દ્રશ્ય જોઈને શીતળદાસ તો આભા જ બની ગયા. અરે, આ હું શું જોઈ રહ્યો છું? ભગવાન નીચે ઊભા છે અને તેમના શિષ્ય શ્રીહરિ સિંહાસન ઉપર બેઠા છે. આ રીતે વિચાર કરતા કરતા દિવ્ય સ્વરૂપે શ્રીહરિનું પૂજન કર્યું. પછી શીતળદાસને સંકલ્પ થયો કે આટલા બધા મુક્તોનું મારે પૂજન કરવું છે, પરંતુ કેવી રીતે કરવું? ત્યારે શ્રીહરિએ તેમને સંકલ્પ જાણીને કહ્યું કે હે શીતળદાસ, તમે એમ સંકલ્પ કરો છો કે રામાનંદ સ્વામી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ હોય તો મારા અનંત રૂપ થાય, તેથી એક સાથે મુક્તોનું પૂજન કરી શકાય. પછી શીતળદાસ બોલ્યા કે રામાનંદ સ્વામી ભગવાન હોય તો મારા અનંત રૂપ થાય, તો પણ ન થયા. ત્યારે ફરીને શ્રીહરિ કહ્યું કે હવે એમ સંકલ્પ કરો કે 24 અવતાર જો પુરુષોત્તમ હોય તો મારા જેટલા મુક્તો છે તેટલા રૂપ થાય. પછી શીતળદાસે એમ કર્યું તો પણ ન થયા. પછી શ્રી હરિ બોલ્યા કે હવે એમ સંકલ્પ કરો કે આ સહજાનંદ સ્વામી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ હોય તો મારા અનંત રૂપો થાય. શીતળદાસે એ રીતનો સંકલ્પ કર્યો ત્યાં તો અનેકાનેક પોતાના સ્વરૂપો થયા. તેથી એક સાથે અનંત કોટી મુક્તોની પૂજા કરી અને રામાનંદ સ્વામીનું પણ પૂજન કર્યું. પછી સ્વામીને શીતળદાસે કહ્યું, હું તો તમને ભગવાન જાણીને દર્શન કરવા આવ્યો હતો. ત્યારે રામાનંદ સ્વામી બોલ્યા કે સુણી બોલ્યા રામાનંદ સ્વામી, ભગવાન તો અક્ષરધામી, તમે જોયા ફરેણીમાં જે હજુ આદિશે પ્રત્યક્ષ એ. રામાનંદ સ્વામી શું બોલ્યા? તો કે એ એવી રીતે બોલ્યા કે તમે જેને ફરેણીમાં પ્રત્યક્ષ જોવો છો એ જ આ ભગવાન પુરુષોત્તમ નારાયણ છે, હું ભગવાન નથી. આવું આશ્ચર્ય જોઈને શીતળદાસે શ્રીહરિને પુરુષોત્તમ નારાયણ જાણ્યા. પછી સમાધિ ઉતરી ત્યારે મનુષ્ય રૂપે સિંહાસન પર બેઠેલા શ્રીહરિને દંડવત કરવા લાગ્યા અને સભામાં બેઠેલા દરેક હરિભક્તો તથા સંતોને વાત કરી કે આ સહજાનંદ સ્વામી સાક્ષાત પરમાત્મા છે, રામાનંદ સ્વામી નહીં. શીતળદાસની આ વાત સાંભળી દરેક ભક્તો બોલ્યા કે અમોને પણ ધામના દર્શન કરાવો. ત્યારે શ્રીહરિએ તેઓને પણ સ્વામિનારાયણ નામની ધૂન કરવાનું કહ્યું. તેથી આખી સભામાં બેઠેલા દરેક ભક્તોને ધૂન કરવા લાગ્યા. તુરંત સર્વેને સમાધિ થઈ અને અક્ષરધામમાં ગયા. ત્યાં શ્રીહરિને સિંહાસન પર બેઠેલા જોયા અને રામાનંદ સ્વામીને શ્રીહરિની સેવા કરતા જોયા. આવા દર્શન કરીને સૌ નવાઈ પામ્યા. પછી સમાધિમાંથી જાગ્યા અને શ્રીહરિને પુરુષોત્તમ નારાયણ જાણી ભજન કરવા લાગ્યા. પછી પેલા શીતળદાસે પ્રાર્થના કરીને કહ્યું કે હે પ્રભુ, મને તમારો સાધુ કરો. તેથી શ્રીહરિએ પ્રથમવાર શીતળદાસને દીક્ષા આપી અને સાધુ કર્યા અને વ્યાપકાનંદ સ્વામી નામ રાખ્યું. તે સ્વામીના પરચાઓ અનેક જાણીતા છે. ત્યાર પછી શ્રીહરિ સ્વામિનારાયણ મહામંત્રનો મહિમા કહેવા લાગ્યા. તો કેવું લાગ્યું તમને હરિભક્તો આ સ્વામિનારાયણ મહામંત્રનું પ્રાગટ્ય અને એ લીલા ચરિત્ર? જો તમને અમારું આ લીલા ચરિત્ર બોલેલું સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી એ પણ આ લીલા ચરિત્રનો લાભ ઉઠાવે. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.